નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં વાવાઝોડા અને માવઠાની આગાહી. રાજ્યમાં અંબાલાલ પટેલે ફરી એકવાર કાતિલ ઠંડીની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું કે ગુજરાતમાં ફેંગલ વાવાઝોડાની અસર વર્તાશે. આ સાથે વાવાઝોડાની અસર બંગાળની ખાડીમાં થઈ છે, તો બંગાળની ખાડીમાં અસર થતાં ગુજરાતમાં તેની અસર જોવા મળશે. રાજ્યભરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આ વાદળછાયું વાતાવરણ ચારથી આઠ ડિસેમ્બર સુધી રહે તેવી આગાહી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઉત્તર ગુજરાતીઓ ઠંડીમાં ઠૂંઠવાયા. અચાનક આવેલા હવામાનના ફેરફારના કારણે ઠંડીનું જોર વધ્યું છે. ઉત્તર ગુજરાતીઓ ઠંડીના કારણે રીતસરના ઠૂંઠવાયા છે. શનિવાર બાદ એકાએક શરૂ થયેલા પવનોના કારણે તાપમાનનો પારો ગગડ્યો હતો અને ઠંડુગાર વાતાવરણ બની જતાં ઠંડીનું જોર વધ્યું હતું. ઠંડીથી બચવા લોકોએ સ્વેટર અને ટાપણાનો સહારો લેવો પડ્યો. હજુ આગામી ચાર દિવસમાં આવી ઠંડી પડશે. ઉત્તર ગુજરાતમાં ઠંડીનો પારો ચૌદ ડિગ્રી આવી જતા ઠંડીએ માહોલ જમાવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી કોણ બનશે? મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના પરિણામોમાં મહાયુતિએ બમ્પર જીત મળી છે, પરંતુ હજુ સુધી એ નક્કી નથી થયું કે મહારાષ્ટ્રના આગામી સીએમ કોણ હશે. જો કે આજે મળનારી બેઠકમાં આ સસ્પેન્સનો ખુલાસો થશે. શિવસેના પ્રમુખ એકનાથ શિંદેએ કહ્યું કે આજે મુખ્યમંત્રી નક્કી કરવામાં આવશે. તે જ સમયે મહારાષ્ટ્ર ભાજપના એક વરિષ્ઠ નેતાનું કહેવું છે કે દેવેન્દ્ર ફડણવીસનું નામ સીએમ પદ માટે ફાઇનલ થઈ ગયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સંસદના શિયાળુ સત્રનો પાંચમો દિવસ. સંસદના શિયાળુ સત્રનો આજે પાંચમો દિવસ છે. નાણામંત્રી નિર્મલા સીતારમણન આજે લોકસભામાં બેન્કિંગ કાયદા સંશોધન બિલ રજૂ કરી શકે છે. પચીસ નવેમ્બરથી શરૂ થયેલા શિયાળુ સત્રના ચાર દિવસમાં ગૃહની કાર્યવાહી માત્ર ચાલીસ મિનિટ ચાલી હતી. વિપક્ષના હોબાળા અંગે સ્પીકર ઓમ બિરલાએ કહ્યું હતું કે સમજૂતી અને અસહમતિ લોકશાહીની તાકાત છે. મને આશા છે કે તમામ સભ્યો ગૃહને કામ કરવા દેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઠંડી ભૂકા બોલાવશે અંબાલાલ પટેલ. સમગ્ર રાજ્યમાં ધીમે ધીમે ઠંડીનું જોર વધી રહ્યું છે, તેવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ઠંડી વધવાની આગાહી કરી છે. તેમની આગાહી મુજબ ડિસેમ્બર મહિનામાં ઠંડી ભૂકા બોલાવશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પંચમહાલમાં તાપમાનનો પારો બારથી પંદર ડિગ્રી સુધી પહોંચી જશે. રાજ્યના અન્ય વિસ્તારો પણ ઠંડીમાં ઠૂંઠવાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ જય માટે બહાર પાડશે નવી ગાઈડલાઈન.
ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ આરોગ્ય મંત્રી એલર્ટ મોડમાં જોવા મળ્યા છે. સરકાર આગામી દિવસોમાં નવા નિયમો સાથે નવી માર્ગદર્શિકા જાહેર કરશે. નવા નિયમો મુજબ હવે એન્જિયોગ્રાફી કે એન્જિયોપ્લાસ્ટીની સર્જરીના વીડિયો મોકલવા પડશે. સાથે જ યોજના માટે એક નવું પોર્ટલ તૈયાર કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભૂપેન્દ્ર પટેલે આ વિસ્તારના લોકોને આપી ભેટ. સીએમએ ધારી ગ્રામ પંચાયતને નપાનો દરજ્જો આપવાના નિર્ણયને અનુમતિ આપી છે. ધારી ગ્રામ પંચાયતમાં ધારીની આસપાસના પ્રેમપરા, હરિપરા, વેકરિયાપરા, નવાપરા, લાઇનપરા જૂથ ગ્રામ પંચાયત ભેળવી દઈને આ ધારી નગરપાલિકાની રચના કરવામાં આવશે. એટલું જ નહીં, ધારીમાં ગીર પૂર્વ અભયારણ્ય અને જંગલ વિસ્તાર આવેલા હોય મોટી સંખ્યામાં વર્ષ દરમિયાન પ્રવાસીઓ આવતા રહે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.